રાજકોટમાં તહેવારની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. જન્માષ્ટમીના તહેવાર શરૂ થઈ ગયો છે. જન્માષ્ટમીના તહેવારમાં વર્ષોથી પરંપરા છે કે વિવિધ ફરસાણ બનાવીને ખાવામાં આવે છે, ત્યારે તહેવારોમાં કોઈ જરૂરિયાતમંદ અને નાનો માણસ પણ તહેવારની ઉજવણી કરી શકે તે માટે વિવિધ સેવાભાવી સંસ્થાઓ સેવા આપે છે. પેલેસ રોડ પર આવેલ જય માતાજી ગ્રુપ દ્વારા છેલ્લા વીસ વર્ષથી ફ્રીમાં જરૂરિયાતમંદ પરિવારને ફ્રીમાં ફરસાણ વિતરણ કરવામાં આવે છે.
છેલ્લા વીસ વર્ષથી જય માતાજી ગ્રુપ આ અદ્ભુત સેવા કાર્ય કરી રહ્યું છે. ખૂબ જ સારી ક્વોલિટીનું ફરસાણ ગરીબ માણસોને વિના મૂલ્યે અપાય છે. વર્ષોથી હું આ કાર્યક્રમનો સહભાગી રહ્યો છું. કાયમ મિત્રોએ મને અહીં આમંત્રણ આપ્યું છે. સ્વર્ગસ્થ મનોહરસિંહજી જાડેજાની પ્રેરણાથી આજથી વીસ વર્ષ પહેલાં આ કાર્યક્રમ શરૂ થયો છે, અવિરત ચાલે છે અને આશા રાખું કે આ અવિરત ચાલતો રહે.
શુભ તહેવાર પ્રસંગે રાજકોટના જાણીતા ન્યુરોસર્જન ડૉક્ટર હેમાંગસાહેબ વસાવડા અત્યારે પ્રમુખ સ્થાને અહીંયા પધારેલ છે અને તેના હસ્તે અમે આ સાતમ આઠમના ફરસાણ વિતરણ વિનામૂલ્યે અમે વિતરણ કરીએ છીએ. આ પ્રેરણા અમને સ્વર્ગીય દાદા બાપુ મનોહરસિંહજી જાડેજા તરફથી અમને મળેલી હતી અને છેલ્લા વીસ વર્ષથી અમે આ પ્રકારનું સેવાભાવનું કામ એક કરીએ છીએ અને જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે એક કિલો ફરસાણ અમે વિતરણ કરીએ છીએ. આ બાબતે અમે રાજકોટમાંથી ક્યાંય પણ ફાળો ઉઘરાવતા નથી. ફક્ત રાજ પ્લાઝા એસોસિએશન અને સોની બજારના અમુક મિત્રો પાસેથી જ ફાળો લઈ અને અમે આ કાર્ય અમે છેલ્લા વીસ વર્ષથી કરી રહ્યા છીએ અને ઈશ્વર અમને શક્તિ આપે કે આવીને આવી રીતે અમે કામ કરતા રહીએ તેવી અમારી ઈચ્છા છે. લોકોને મદદરૂપ થાય એવી અમારી ઈચ્છા છે, બકુલભાઈની પણ ઈચ્છા છે.